અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાલનપુરનું ઠક્કર દંપતી મોતને ભેટ્યું હતું, ત્યારે આજે પાલનપુરના મૃતક રમેશભાઈ ઠક્કરના મૃતદેહને પાલનપુર લવાયો હતો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાલનપુરનું ઠક્કર દંપતી પણ દુર્ઘટનાનો ભોગ બન્યું હતું. અમદાવાદથી લંડન જઈ રહેલા વિમાનમાં પાલનપુરના લાભુબેન અને રમેશભાઈ ઠક્કર પણ પોતાના દીકરાને મળવા લંડન જઈ રહ્યા હતા. જોકે પ્લેન ક્રેશ થતાં તેઓ પણ મોતને ભેટ્યા હતા. ત્યારે મૃતક રમેશભાઈ ઠક્કરનો મૃતદેહ આજે પાલનપુરની લક્ષ્મણ ટેકરી ખાતે તેમના નિવાસ સ્થાને લવાયો હતો. જોકે લાભુબેન ઠક્કરના ડીએનએ મેચ ન થતાં તેમનો મૃતદેહ હજી સોંપાયો નથી.
ગુરુવારે સમગ્ર દેશ અને દુનિયાને આઘાત લાગે એવી જે વિમાનની દુર્ઘટના બની, અમદાવાદ ખાતે વિમાન ક્રેશ થતાં ખૂબ મોટી સંખ્યામાં વિમાનમાં બેઠેલા ભાઈઓ બહેનો પરમપિતા પરમાત્માના ધામમાં ગયા અને એમાં પાલનપુરના અમારા સંબંધી રમેશભાઈ ઠક્કર અને લાભુબેન ઠક્કર એમનું પણ દેહાવસાન થયું. આજે એક અઠવાડિયા પછી એટલે કે ગુરુવારે આજે રમેશભાઈની ડેડ બોડી પાલનપુર ખાતે આવી પહોંચતા એમની અંતિમ વિધિ માટે સૌ સ્નેહીજનો એકત્રિત થઈને પુષ્પાંજલિ કરીને ગુજરાત સરકારની, ભારત સરકારની સૂચના મુજબ માન્ય કલેક્ટર સાહેબ, માન્ય નાયબ કલેક્ટર સાહેબ, સૌ અધિકારી અને સૌ સ્નેહીજનોની હાજરીમાં અંતિમ વિધિ માટે સૌ એકત્રિત થયા છીએ. હજુ એક ડેડ બોડી મળવાની બાકી છે અમારા લાભુબેનની, એ પણ કદાચ આજકાલમાં મળી જશે એવી સંભાવના છે. પણ આજે અમારા આ દુઃખમાં અમારા સ્નેહીજનો, પાલનપુરના સૌ નગરજનો અને સરકારી તંત્ર સૌ સાથે છે. સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને વિશેષ કરીને જ્યારે રમેશભાઈ અને લાભુબેન એમના દીકરા લંડન રહેતા હતા, એમને મળવા માટે જતા હતા ત્યારે આ દુર્ઘટના બની છે અને એમણે એમનો દેહ છોડ્યો છે. ત્યારે અમે સૌ ભારે હૈયે, ભારે હૃદયથી કલ્પાંત સાથે આજે એમને વિદાય આપી રહ્યા છીએ. સૌ પત્રકાર મિત્રો પણ અમારી સાથે રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર.
મૃતકની અંતિમ વિધિ સમયે જિલ્લા કલેક્ટર, પાલનપુરના ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પી હતી.
અમદાવાદ ખાતે બનેલી વિમાનની જે ભીષણ દુર્ઘટનાની અંદર દુર્ભાગ્યપૂર્ણ રીતે પાલનપુરના અમારા રમેશભાઈ અને લાભુબેન નો પરિવાર દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો હતો અને આજે એમાંથી રમેશભાઈનું ડીએનએ મેચ થતાં એમના પાર્થિવ દેહને પાલનપુર ખાતે લાવવામાં આવ્યો છે. એમના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પવા આજે અત્રે હું પધારેલો હતો.